ગુજરાતમાં લોકોએ I.N.D.I.ગઠબંધનને આવકાર્યું છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ જીતનો દાવો વ્યક્ત કર્યો.
એક્ઝિટ પોલમાં જે પણ બતાવવામાં આવતું હોય, પણ જમીની હકીકત આ વખતે ખૂબ જુદી છે. સરકાર સામે લોકોની નારાજગી ખૂબ હતી અને એ નારાજગી પરિવર્તન રૂપે મતમાં પણ પરિવર્તિત થઈ છે. ત્યારે આપ સૌ જોશો કે 4 તારીખે ગુજરાતમાં પણ 26માંથી બહુમતી બેઠકો પર ઇન્ડિયા ગઠબંધનને લોકોના આશીર્વાદ મળવાના છે અને એ જ રીતે સમગ્ર દેશમાં પણ ન ધારેલા પરિણામ આવશે. અને 2004માં જેમ ફીલ ગુડ અને ઇન્ડિયા શાઇનિંગના નારાને લોકોએ જાકારો આપ્યો હતો અને દેશમાં યુપીએ 1 સરકાર બની હતી, એ જ રીતે 2024માં પણ બધા જ સામ દામ દંડ ભેદની રાજનીતિને જાકારો આપી અને દેશના લોકો ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનાવવા જઈ રહ્યા છે. અને એનો જનતાનો ચુકાદો, જનતાનો એક્ઝિટ પોલ 4 તારીખે આપણે બધા જોઈશું. 2004માં પણ ન ધારેલી રીતે 26માંથી બહુમતી એટલે કે 11 બેઠકો, 12 બેઠકો સાથે ગુજરાતમાં લોકોના કોંગ્રેસને આશીર્વાદ મળ્યા હતા અને દેશમાં યુપીએ 1 સરકાર બની હતી. 2024માં પણ તમે જોશો તો 25માંથી બહુમતી બેઠકો પર પ્રજાના આશીર્વાદ ઇન્ડિયા ગઠબંધનને એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારને મળવા જઈ રહ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.